ત્યારે દેશભરમાં જ્યારે ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે હવે નાના ગામડા પણ તેમાંથી બાકાત નથી. ત્યારે દાંતા તાલુકાના મંડાલી ગામે છેલ્લા પંદર વર્ષ કરતાં પણ વધારે સમયથી ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે સવાર સાંજ પૂજા અર્ચના કરીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે. ત્યારે ભગવાન વિઘ્નહર્તા દેવ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે એવા ભાવથી તમામ ગામ લોકો ભગવાનને રીઝવવા આરતી, પૂજન અને ભજન કરતા હોય છે. ત્યારબાદ પાંચમા દિવસે ભગવાનની ધામધૂમથી શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. ત્યારે સમગ્ર ગામમાં ફર્યા બાદ ગણપતિ બાપાને ગામની બાજુમાં જ વહેતી પવિત્ર કીડી મંકોડી નદીના સંગમ પર વિસર્જન કરવામાં આવે છે. આમ વિઘ્નહર્તા ભગવાન ગણેશની સ્થાપનાથી લઈને વિસર્જન સુધીનો આ પર્વ ગામમાં ઉજવવામાં આવે છે.